આમ આદમી પાર્ટીની પુણા પશ્ચિમની કોર્પોરેટર વિરુદ્ધ સરથાણા પોલીસ મથકમાં રાષ્ટ્રધ્વજના અપમાન કરવા બદલ પોલીસે ફરિયાદ નોંધતા રાજકીય ગરમાટો જોવા મળ્યો છે.
સરથાણા પોલીસ મથકમાંથી રાષ્ટ્રપ્રેમી જાગૃત યુવાન પ્રણવ પટેલ દ્વારા ફરિયાદ કરાઈ હતી, જેમાં જણાવ્યું હતું કે પુણા પશ્ચિમ વિસ્તારના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શોભનાબેન કેવડિયા દ્વારા રાષ્ટ્રધ્વજનું અપમાન કરાયું છે, જે અંગે સરથાણા પોલીસે તપાસ કર્યા બાદ રાષ્ટ્રધ્વજનું અપમાન કરનાર આપના પુણા પશ્ચિમના કોર્પોરેટર શોભનાબેન કેવડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ પ્રણવ પટેલ. ગત 11 તારીખના રોજ સુરતના વોર્ડ નંબર 16ના કોર્પોરેટર શોભનાબેન કેવડિયા દ્વારા રાષ્ટ્રધ્વજની અવમાનના અને અપમાન કરતું એક કૃત્ય મારા ધ્યાન પર આવેલું, જેને લઈને મેં ગઈકાલે સરથાણા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે અને સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી તેમજ Inspector General of Police Gujarat તેમજ આપણા રાજ્યના ગૃહમંત્રી એવા શ્રી માનનીય હર્ષભાઈ સંઘવીનું પણ મેં ધ્યાન દોરેલું છે કે આ ઘટનાને લઈને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ વ્યક્તિની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, કારણ કે કોર્પોરેટર તરીકે સંવિધાનિક પદ ઉપર બેઠા હોય અને તે લોકોને રાષ્ટ્રધ્વજની ગરિમા ખ્યાલ ન હોય, તેની ફ્લેગ કોડનું એમને ધ્યાન ન હોય, તેવું હું નથી માનતો કે તેમને ખ્યાલ ન હોય. તેથી મારું એવું માનવું છે કે આ કૃત્ય તેઓએ જાણી જોઈને કરેલું છે. વર્ગ વિગ્રહ ફેલાય, રાષ્ટ્રની સામે બંડ પોકારવાનો ઉદ્દેશથી એક પ્રયોગ કર્યો હોય તેવું મને લાગ્યું, જેથી કરીને મેં ગઈકાલે તમામ જગ્યાએ અરજીઓ આપેલી છે અને પ્રશાસનનું ધ્યાન દોર્યું છે કે તેની સામે ફ્લેગ કોડ એક્ટ દાખલ કરીને ફરિયાદ દાખલ કરવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે અને તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.